હાઈ બીપી આજકાલ સામાન્ય સમસ્યા બનતી જાય છે. એક રિપોર્ટ મુજબ દર 10 વ્યક્તિમાંથી 8 વ્યક્તિઓને હાઈ બીપીની સમસ્યા હોય છે. આ રોગ વધારે પડતા મસાલેદાર ભોજન લેવાથી, જીવનમાં વારે ઘડીએ તણાવ લેવાથી અને નાની નાની વાતો પર ગુસ્સો કરવાથી થાય છે. હાઈ બીપીના દર્દીને વધારેમાં વધારે શાંત અને ચિંતામુક્ત રહેવાની જરૂર હોય છે. ઘણા લોકોનું બીપી એટલું વધી જાય છે કે તેમને તેના માટે નિયમિત રૂપે દવાઓનો સહારો લેવો પડે છે. પરંતુ મિત્રો, શું તમે એ વાત જાણો છો કે તમે તમારી દિનચર્યામાં થોડા સરળ ફેરફારો કરીને બીપીને કંટ્રોલમાં રાખી શકો છો? તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આપણે કેટલાક એવા ખાદ્ય પદાર્થો વિશે વાત કરીએ જેનો આહારમાં સમાવેશ કરવાથી બીપી કંટ્રોલમાં રાખી શકાય છે. તો નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આ લિસ્ટમાં સૌથી પહેલું હું નામ લેવા માંગીશ લસણનું. લસણમાં એલિસિન નામનું એક તત્વ હોય છે. વિશેષજ્ઞોનું કહેવું છે કે એલિસિનથી હાઈ બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખી શકાય છે. ભૂખ્યા પેટે લસણનું સેવન કરવાથી ખૂબ જ ઝડપથી હાઈ બીપીથી છુટકારો મેળવી શકાય છે. જો તમે આનું સેવન શાકભાજીઓમાં મેળવીને કરો તો તેની અસર ધીમી થાય છે. બીજા નંબરે આવે છે બીટ. એક રિસર્ચ મુજબ રોજ સવારે ભૂખ્યા પેટે એક ગ્લાસ બીટનો જ્યુસ પીવાથી હાઈ બીપી ઓછું થાય છે. વિશેષજ્ઞોના મતે બીટમાં પૂરતી માત્રામાં ફાઇટોકેમિકલ અને એન્ટીઓક્સિડન્ટ મળી આવે છે. આના કારણે લોહીના પરિભ્રમણમાં સુધાર આવે છે, જેના કારણે બ્લડ પ્રેશર હાઈ થવાની શક્યતાઓ ઓછી થઈ જાય છે. ત્યારબાદ છે પાલક. પાલકમાં મેગ્નેશિયમ, પોટેશિયમ, ફોલેટ અને નાઇટ્રેટ હોય છે. આનાથી હાઈ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં મદદ મળે છે. સાંજના નાસ્તામાં જો એક ગ્લાસ પાલકનો સૂપ પીવામાં આવે તો બ્લડ પ્રેશરની સમસ્યાથી છુટકારો મેળવવામાં મદદ મળી શકે છે. તેનાથી શરીરમાં લોહીની માત્રા વધે છે અને હાઈ બીપીનું જોખમ ટાળી શકાય છે. ત્યાર પછી છે અજમો. અજમાને હાઈ બીપીના રોગમાં ઘણો જ લાભકારક માનવામાં આવ્યો છે. કહેવાય છે કે તેનું સેવન કરવાથી હાઈ બીપીને કંટ્રોલ કરવામાં મદદ મળે છે. તેના માટે એક ગ્લાસ પાણીમાં એક ચમચી અજમો નાખીને ઉકાળો. જ્યારે પાણી અડધું રહી જાય ત્યારે ગાળીને પી લેવું. આ પાણી હળવું નવશેકું જ પી લેવું. આનાથી બીપીની તકલીફમાં આરામ મળશે. ત્યારબાદ નંબર આવે છે તરબૂચનો. તરબૂચમાં લાઇકોપિનની માત્રા ખૂબ વધારે હોય છે. આ તત્વથી બ્લડ પ્રેશર તો નિયંત્રણમાં રહે જ છે, પણ સાથે સાથે હૃદય રોગનું જોખમ પણ ટાળી શકાય છે. કહેવાય છે કે રોજના ખાનપાનમાં જો 2 કપ તરબૂચનો સમાવેશ કરવામાં આવે તો બીપી ઘટે છે. પરંતુ એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે તરબૂચને ક્યારે પણ ભૂખ્યા પેટે ન ખાવું.
ત્યાર પછી છે કેળા. હાઈ બીપીના દર્દીઓ માટે કેળા ખૂબ જ ફાયદાકારક હોય છે. કેળામાં પોટેશિયમ સારી માત્રામાં હોય છે અને પોટેશિયમ હાઈ બ્લડ પ્રેશરથી પીડિત લોકો માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. આવી સ્થિતિમાં દિવસની શરૂઆત કેળાને ખાવાથી કરી શકાય છે, તેમજ નાસ્તા તરીકે 2 કેળાનું સેવન કરી શકાય છે. ત્યારબાદ છે જાંબુ. હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવા માટે જાંબુ ખાવાથી ફાયદો થાય છે. તેમાં પૂરતા પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ અને ફ્લેવેનોઇડ હોય છે. તેનું સેવન કરવાથી હાઈ બ્લડ પ્રેશર મટાડવામાં મદદ મળે છે. ત્યાર પછીના નંબરે આવે છે બાજરી. બાજરી પોષક તત્વોનો ભંડાર છે. તેમાં સોડિયમનું પ્રમાણ ઓછું હોય છે અને ફાઇબર ભરપૂર માત્રામાં જોવા મળે છે. બાજરીનું નિયમિત સેવન કરવાથી હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખવામાં મદદ મળે છે. ત્યાર પછી છે દહીં. હાઈ બ્લડ પ્રેશરમાં રાહત મેળવવા માટે તમારા આહારમાં ઓછી ચરબીવાળા દહીંનો સમાવેશ કરો. તે કેલ્શિયમથી સમૃદ્ધ હોય છે અને બ્લડ પ્રેશરના સ્તરને નિયંત્રિત કરે છે. અને ત્યારબાદ આ લિસ્ટમાં આવે છે કીવી. કીવીને સુપરફૂડની કેટેગરીમાં મૂકવામાં આવે છે. કીવી ખાવામાં જેટલું સ્વાદિષ્ટ હોય છે તેટલું જ આરોગ્ય માટે પણ ફાયદાકારક હોય છે. દિવસ દરમિયાન 2થી 3 કીવી ખાવાથી હાઈ બ્લડ પ્રેશરને કાબૂમાં રાખવામાં મદદ મળે છે. આ સિવાય કીવી પાચન શક્તિમાં અને રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ થાય છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. માહિતી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.